હવામાન વિભાગની આગાહીના પગલે આ Bhavnagar શહેર અને જિલ્લામાં ગાજવીજ સાથે ભારે વરસાદ વરસ્યો હતો. વાતાવરણમાં થયેલા ફેરફારને પગલે થોડા દિવસોથી ભારે બફારાનો શહેરીજનો સામનો કરી રહ્યા છે. ત્યારે રવિવારે સવારે ત્રાટકેલા વરસાદને કારણે Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં રહેલી મગફળી અને ડુંગળીની દસ હજાર ગુણીઓ પલળી જવા પામી હતી, જેના કારણે ખેડૂતો અને વેપારીઓને ફરી નુકસાન સહન કરવાનો વારો આવ્યો હતો. Bhavnagar જિલ્લાના અનેક વિસ્તારોમાં રવિવારે વહેલી સવારથી ભારે વરસાદ વરસતા ખેડૂતોની મુશ્કેલીમાં વધારો થયો છે. શહેરમાં ભારે ગાજવીજ સાથે ધોધમાર વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી અને લોકોએ બફારામાંથી રાહત મેળવી હતી. પરંતુ આ વરસાદે Bhavnagar માર્કેટિંગ યાર્ડમાં તારાજી સર્જી હતી. યાર્ડમાં બહાર પડેલી મગફળી અને ડુંગળીની અંદાજિત દસ હજાર જેટલી ગુણીઓ વરસાદમાં પલળી જતા ખેડૂતો અને વેપારીઓને નુકસાની સહન કરવી પડે તેવી ભીતિ સર્જાઈ રહી છે.
હવામાન વિભાગની આગાહીના પગલે આજે વહેલી સવારે Bhavnagar શહેર અને જિલ્લાની અંદર ધોધમાર વરસાદ છે એ ત્રાટક્યો હતો. આ વરસાદે ફરી તારાજી સર્જી હતી કે જેની અંદર ભાવનગરના માર્કેટિંગ યાર્ડની અંદર રહેલ ખેડૂતો અને વેપારીઓની ડુંગળી અને મગફળીનો જથ્થો જે એ પલળી જવા પામ્યો હતો. અંદાજિત દસ હજાર જેટલી ગુણીઓ પલળી જતા વેપારીઓ અને ખેડૂતોને ફરી નુકસાની સહન કરવાનો વારો આવ્યો છે. Ketan Nathpura, Nirman news, Bhavnagar.